નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આધાર અપડેટ કેન્દ્રથી વારંવાર ફરિયાદ આવતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ મામલતદાર કચેરી ખાતે આધાર અપડેટ કેન્દ્રની મુલાકાત લીધી હતી અને ધારાસભ્ય અધિકારીઓનો ઉધડો લીધો હતો. ચૈતર વસાવાએ જો 2 દિવસમાં સમસ્યાઓનો અંત નહીં આવે તો મામલતદાર કચેરીને તાળા મારવાની ચીમકી આપી હતી. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે અમારા કાર્યાલય પર આવીને ખેડૂત આગેવાનો, બાળકો અને વાલીઓએ અમને જણાવ્યું છે કે ઈ કેવાયસીની પ્રક્રિયા છે, નામ સુધારવાની પ્રક્રિયા છે, આધાર કાર્ડની પ્રક્રિયા છે કે જે ખેડૂત રજિસ્ટ્રેશનની પ્રક્રિયા છે, તેમાં કોઈ પણ સોફ્ટવેર ચાલતું નથી અને સ્ટાફ પણ નથી. આખા ડેડિયાપાડાના તાલુકામાં ફક્ત એક જ કેન્દ્ર ચાલુ છે, જેના કારણે રાત્રે 2-3 વાગ્યાથી 500 લોકો કેન્દ્રની બહાર આવી જવા માટે મજબૂર બન્યા છે.
40 જણને કરો છો, અહીંયા તો 200 જણનું ટોળું 4 વાગ્યાનું આવીને અહીંયા રાત્રિ અડધી રાત ઊંઘે છે, ખબર નથી પડતી? આટલી બધી નાના નાના છોકરાઓને લઈને આવે છે. ના, પેલા બોલાવવા દો ને. ને કેવાયસી વાળા કોણ છે એને પણ બોલાવો. સરકાર આ બધું હું રામાયણ કાઢ્યું છે? આ બધા રામાયણો કાઢો તારે અહીંયા પૂરતા કોમ્પ્યુટર ને પૂરતો સ્ટાફ રાખો ને. તો પછી 30 તારીખના કોઈ કેટલા જણ છે ભાઈ? હવે 30 તારીખના આજે આટલા દિવસથી અહીંયા છે નથી. ને કેટલા વાગ્યાના છો આજે? હે? તો પછી
કેટલાક લોકો તો 3-4 દિવસથી અહીંયા આંટા મારે છે, તેમ છતાં પણ તેમના કામ થયા નથી, જેના કારણે લોકો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. ધારાસભ્ય ચૈતર વસાવાએ મામલતદાર કચેરી ખાતે આધાર અપડેટ કેન્દ્રની મુલાકાત લીધી હતી અને ધારાસભ્ય અધિકારીઓનો ઉધડો લીધો હતો.
આ બધા ધંધા ખોલે છે તો પૂરી સેન્ટરો પર પૂરા ઉભા કરો ને. અમારા લોકો અહીંયા 30 તારીખથી આજે 4-4, 5-5 દિવસથી ધક્કા ખાય છે. કેમ તમને ખબર નથી પડતી?
પણ આપણે દરરોજ એ કરીએ છીએ.
દરરોજ કરો. સરકારને તમે કહો, ભાઈ, અહીંયા કેન્દ્ર નથી ચાલતા, એ સરકારને વાત કરો. જો મામલતદાર શ્રી, આ લોકોને તમે જ રેશન કાર્ડ આપ્યા છે, બરાબર છે? સરકારે જ રેશન કાર્ડ આપ્યા છે, તેને કેવાયસી કરવાના 2 મહિનાથી આ લોકો ધક્કા ખાય છે.
પણ આપણે
આધાર કાર્ડ આપણે જ આપ્યા છે, સરકારને કહો, આપણે જ આપ્યા છે, તેને અપડેટ કરાવવાની શું જરૂર પડી ગઈ છે?
ડુમખલ, આઈસીડીએસ, ચાર પાંચ
તમારે ડેડિયાપાડામાં કેટલા કેન્દ્રો ચાલે છે પૂછો અમને.
ડેડિયાપાડામાં આપણે આઈસીડીએસમાં બે ચાલે છે ને એક અહીંયા, ત્રણ.
પોસ્ટમાં કેમ નથી ચાલતું? બીએસએનએલમાં કેમ નથી ચાલતું? ભાઈ, તમારી જવાબદારી નથી?
એ બી એને પૂછ્યું છે, પણ એ ઓપરેટર નથી.
બોલાવો એ લોકોને. કેમ ઓપરેટર નથી? તો એની વ્યવસ્થા કરો, સરકારને વાત કરો.
હા, ચાલો ઉપર.
આ લોકો 2-2 વાગ્યાથી આવેલા છે. કેટલા જણ 2 વાગ્યાથી છે ભાઈ? આ 2 વાગ્યાથી નાના નાના છોકરાઓ લઈને અહીંયા રાત્રિ રોકાણ કરે છે, તમને ભાન નથી પડતી?
હું આજે જ
હું આજે લખી તમને 3 મહિનાથી કેમ છું, હું આજે લખી દઉં છું.
આગળ બી લખેલું જ છે,
પ્રાંત સાહેબ છે કે નહીં બોલાવો.
આગળ બી લખેલું જ છે.
તમને કઈ ઓફિસમાં બેહીને અમે નથી, આ તમે બધા નોકર છો ભાઈ, આ પ્રજાના ટેક્સ નો પગાર તમને મળે છે, નોકરી કરવાની હરકા કરો. પ્રાંત અધિકારીને બોલાવો ભાઈ.
આગળ બી આપણે આગળ બી સંકલનમાં જયારે ચર્ચા હતી ને ત્યારે જ લખી દીધેલું આપણે.
4 વાર તો મેં કીધું છે તમને. હું સંકલનમાં લખીને પૂરું કરવાનું છે, એને ફોલોઅપ કેમ નથી લેતા તમે?
પણ એમાં શું છે, ઓપરેટર જ નથી.
ઓપરેટર નથી તો મૂકો ને તમે, ઓપરેટર મેં મૂકવા આવીશ.
એમાં એવું છે, ઓપરેટરમાં એ લોકો પરીક્ષા લે, એ લોકો પરીક્ષા લે, પરીક્ષામાં પાસ થાય પછી ઓપરેટર આવે.
પ્રાંત અધિકારીને બોલાવો. તો ત્યાં સુધી અમારા લોકો અહીંયા ધક્કા ખાવાના છે. નોટબંધીમાં 2 વર્ષ સુધી લાઈન ઉપર લાગ્યા, અહીંયા જાતિના દાખલા પર મહિનો મહિનો લાઈન પર લગવાનો. હીધું હીધું કામ કરવાનું હોય ને તો કરો, નહીં તો ચાલતી પકડો, તાળા મારી દઈએ અમે તમારી મામલતદાર કચેરીને બંધ કરી દો. આ 30 આ 29 30 તારીખના લોકો છે, 30 તારીખથી કોણ આવે છે ભાઈ? આ બધા 4-4 5-5 દિવસથી આવે, તમને ભાન નથી પડતી. પ્રાંતશ્રી અહીંયા વ્યવસ્થા કરવાના તો હરકા કરો. હા, કેમ નથી વ્યવસ્થા? કેટલી વાર કીધું છે તમને કેવાયસી ની અહીંયા કેન્દ્ર ઉભા કરો, ભાન નથી પડતી તમને? અનાજ માટે પરમ દિવસે અહીંયા તમારા સસ્તા અનાજના દુકાનમાં છેલ્લા 2 દિવસે અનાજ આપવાનું ચાલુ કરો છો. આખો મહિનો હું ધંધા કરો છો? પુરવઠા અધિકારી કોણ છે? પુરવઠો તમે 28 તારીખે કેમ આપ્યો? આખો મહિનો શું કરતા હતા તમે? 29 30 તારીખે અમારા લોકો અહીંયા ડેડિયાપાડામાં લાઈન પર હતા 5 કિલો ચોખા માટે.
ધારાસભ્ય ચૈતર વસાવાએ સરકારને આધાર કાર્ડ, ખેડૂત રજીસ્ટ્રેશન અને કેવાયસી જેવા જે પણ કામ શરૂ કરો છો તે કામ શરૂ કર્યા પહેલા પૂરતા સાધનોની અને સ્ટાફની જોગવાઈ કરે, ત્યારબાદ પ્રક્રિયાની જાહેરાત કરે તેવી રજૂઆત કરી હતી. ચૈતર વસાવાએ જો સરકાર તાત્કાલિક આમાં કોઈ નિર્ણય નહીં લે તો મામલતદાર ઓફિસ અને પ્રાંત ઓફિસને તાળા મારવાની ચીમકી ઉચ્ચારી હતી.
અમારા કાર્યાલય પર અહીંના ખેડૂત આગેવાનો, બાળકો અને વાલીઓ હમણાં આવ્યા અને એમણે કીધું કે જે કેવાયસીની પ્રક્રિયા છે, આધાર કાર્ડ અપડેટની પ્રક્રિયા છે, નામ સુધારવાની પ્રક્રિયા છે અને ખેડૂત રજિસ્ટરની પ્રક્રિયા છે, અહીંયા કોઈ પણ સોફ્ટવેર ચાલતું નથી, નથી ઓપરેટરો કે નથી કંઈ, માત્ર ડેડિયાપાડા તાલુકા ખાતે એક કેન્દ્ર ચાલે છે અને અહીંયા 500 લોકો 2-2 3-3 વાગ્યાના આવીને અહીંયા રાત્રિ રોકાણ કરે છે. કેટલાક લોકો 4-4 3-3 દિવસના અહીંયા આટા મારે છે. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, આગળ એમણે આધાર કાર્ડ અપડેટની પ્રક્રિયા ચાલુ કરી, થોડા એક મહિના પહેલા રેશન કાર્ડ કેવાયસીની પ્રક્રિયા ચાલુ કરી, હમણાં ખેડૂત રજિસ્ટરની પ્રક્રિયા ચાલુ કરી છે. તો જે પણ સરકાર કરવા માંગે છે એના માટે પહેલા પૂરતા સાધનોની વ્યવસ્થા કરે, પૂરતા સ્ટાફની વ્યવસ્થા કરે અને પછી જાહેરાત કરે તો અમારા લોકો સમયે આવીને કરાવી જાય. હવે છેલ્લા 6 મહિનાથી અહીંના લોકોએ આટા ફેરા મારીને થાકી ગયા છે, આધાર કાર્ડ અપડેટમાં, રેશન કાર્ડ કેવાયસીમાં અને ખેડૂત રજીસ્ટ્રેશનમાં. તો આ શું સાબિત કરવા માંગે છે સરકાર? આધાર કાર્ડ પણ એમણે જ આપ્યા છે, રેશન કાર્ડ પણ એમણે જ આપ્યા છે અને જે ખેડૂત છે એમના કટિયા છે, તો એને શું રજીસ્ટ્રેશન કરાવીને શું કરવા માંગે છે? એટલા માટે સરકારને કહીએ છીએ, 2 વર્ષ નોટબંધીમાં અમારા લોકોએ લાઈનો પણ કાઢી છે, 2 વર્ષ કોરોનામાં સોશિયલ ડિસ્ટન્સમાં 2 વર્ષ નીકળી ગયા છે. આજે અનાજ માટે છેલ્લા 2 દિવસે વિતરણ થાય એમાં અડધા લોકો રહી જાય છે. તો આવી બધી સમસ્યાઓ છે. જો સરકાર તાકીદે નિર્ણય નહીં લેશે તો અમારે મજબૂરી વશ આ મામલતદાર અને પ્રાંતને અમારે તાળા મારવા પડશે. એટલે જેમ બને તેમ વધારે કેન્દ્રો અહીંયા સગવડ કરે પ્રાંત અધિકારી અને મામલતદાર શ્રી, કલેક્ટર શ્રી, અને લોકોના આધાર કાર્ડ અપડેટ, નામ સુધારવાના હોય, કેવાયસી કરવાના હોય કે રેશન કાર્ડ કેવાયસી કરવાના હોય કે ખેડૂત રજીસ્ટ્રેશન કરવાના હોય, એ અહીંયા તાત્કાલિક ધોરણે કરે એવી માંગ કરીએ છીએ. 2 દિવસ પછી ફરી અમે મુલાકાત લઈશું ગુરુવારના રોજ, અને જો લોકોને ન્યાય નહીં મળશે તો અમારે મજબૂરી વશ મોટા તાળા લાવીને અહીંયા અમે મારી દઈશું અને કલેક્ટર કચેરી આ બંધ કરી દઈશું.
ધારાસભ્ય ચૈતર વસાવાએ શા માટે આદિવાસી ખેડૂતો અને વિદ્યાર્થીઓને હંમેશા લાઇનમાં કેમ ઊભા રાખવામાં આવે છે, શા માટે ડેડિયાપાડા તાલુકામાં ફક્ત એક જ આધાર અપડેટ કેન્દ્ર ચાલે છે તેવા સવાલ કર્યા હતા.
11 વાગે ત્યાં સુધી અધિકારીઓ અહીંયા ઓફિસમાં નથી. અમારા લોકોએ કાયમ આવા ધરમ ધક્કા જ ખાવાના છે. નોટબંધીમાં 2 વર્ષ સુધી લાઈનો પર ઉભા રહી રહીને અમારા લોકો કેટલા મરી ગયા. કોરોનામાં 2 વર્ષ આવી રીતના અમારા લોકોની હાલત બનાવી તમે. હવે તમે આધાર કાર્ડ અપડેટ માટે આ 3-3 દિવસના 30 તારીખના કોણ છે ભાઈ? આ 30 તારીખના લાઈન પર છે. તમે સુવિધા કરો ને, સરકારમાં વાત કરો, સુવિધા કરે. અહીંયા આધાર કાર્ડ સરકારે આપ્યું છે તેને હું અપડેટ કરાવવાનું? રેશન કાર્ડ સરકારે આપ્યું છે એને હું અમારે કેવાયસી કરવાની? કટિયા સરકારના આ ખેડૂત છે એના પોતાના કટિયા છે, એને અમારે શું કામ રજીસ્ટ્રેશન કરાવવાનું ભાઈ? આ બધા ધંધા લઈને બેઠા છો. બોલાવો મામલતદારશ્રીને. અમારા લોકો આખું વર્ષ આ ધંધા કરવાના છે, કઈ કામ નથી કરવાના. 2-2 3-3 મહિનાથી આ ધંધા બિચારા 30 તારીખના આટા મારે છે. આ 4-4 2-2 વાગ્યાના આવીને અહીંયા બેઠા છે. વ્યવસ્થા નહીં થતી હોય તો પહેલા સરકારમાં વાત કરો, બધી વ્યવસ્થા કરે અહીંયા. તમે કેન્દ્ર ઉભા કરો ને.
Jyoti Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.